નમસ્કાર મિત્રો, ઘરની અંદર ભૂલથી પણ ન રાખવી આ વસ્તુઓ, કંગાળ બનાવી દેશે. 10 અશુભ વસ્તુઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓ જેનો લાંબા સમય સુધી ઉપયોગ થતો નથી તેમાં રાહુ, કેતુ અને શનિનો વાસ હોય છે, જેના કારણે ઘરમાં હંમેશા કલેશ વધે છે અને તેથી આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. તૂટેલો કાચ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તૂટેલો અરીસો કે કાચ રાખવાથી ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો ફેલાવો થાય છે અને તેથી પરિવાર પર તેની ખૂબ જ ખરાબ અસર પડે છે. તેથી આવા તૂટેલા કાચને ઘરમાંથી દૂર કરવો જોઈએ. બંધ પડેલ ઘડિયાળ. ઘરમાં બંધ પડેલ ઘડિયાળ નકારાત્મકતાની નિશાની છે. બંધ ઘડિયાળનો અર્થ એ થાય છે કે જીવનમાં પ્રગતિ અટકી ગઈ છે. તેથી બંધ ઘડિયાળને રિપેર કરાવવી જોઈએ અથવા તો તેને હટાવવી જોઈએ. જૂના અથવા તો તૂટી ગયેલું ફર્નિચર. ઘરની અંદર તૂટેલા વાસણો કે ફર્નિચર હોય તો તે નકારાત્મકતા પેદા કરે છે અને તે ઘરની પ્રગતિમાં અવરોધ બની રહે છે. તેથી ઘરની અંદરથી આવી વસ્તુઓ દૂર કરવી જોઈએ. તૂટેલી મૂર્તિઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ ઘરની અંદર ન રાખવી જોઈએ, તે અશુભ ગણાય છે. તૂટેલી મૂર્તિઓ દુર્ભાગ્યપૂર્ણ કારણ પણ બની શકે છે. તેથી આવી મૂર્તિઓને નદીમાં પધરાવી દો અથવા તો તેનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ, જેના કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. લોખંડનો ખરાબ સામાન અને પસ્તીઓ.
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં કાટ ખાધેલી લોખંડની વસ્તુઓ જે લાંબા સમયથી પડી રહેલી છે અથવા તો જૂની પસ્તી સામાયિકો જેવી વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. તેથી આવી વસ્તુઓનો હંમેશા સમય અનુસાર દૂર કરવી જોઈએ. અશુભ ચિત્રો. હંમેશા ધ્યાન રાખો કે ઘરની અંદર, એમાં ખાસ કરીને બેડરૂમમાં નકારાત્મકતા દર્શાવતી તસવીરો ક્યારેય ન લગાવવી જોઈએ. આવી તસવીરોને હટાવીને જોઈએ અને તેની જગ્યાએ સકારાત્મક અને પ્રેરણાત્મક ચિત્રોને કે ફોટા લગાવવા જોઈએ. સુકાઈ ગયેલા કે કરમાઈ ગયેલા છોડ. ઘરમાં હંમેશા યાદ રાખો કે સુકાઈ ગયેલા ફૂલ અથવા તો સુકાઈ ગયેલા છોડ હોય તો તેને તરત જ ઘરમાંથી દૂર કરવા જોઈએ. આવા છોડથી ઘરની અંદર અને આપણા મન પર તેની નકારાત્મક ઉર્જાનો વધારો થાય છે. તેની જગ્યાએ ઘરમાં નાના લીલા છોડ લગાવવા જોઈએ. તે સમૃદ્ધિનું પ્રતીક ગણાય છે. ખરાબ સંબંધોની યાદો. તમારા જીવનમાં કોઈ ખરાબ અનુભવ કે ખરાબ સંબંધોની યાદ અપાવે તેવી વસ્તુઓ હોય તો તેને ઘરમાંથી દૂર કરવી જોઈએ અથવા તો તમે તેવી વસ્તુઓને ઈચ્છો તો દાનમાં આપી શકો છો, કારણ કે આવી વસ્તુઓ જોઈને હંમેશા આપણું મન બેચેન રહે છે અને તેથી તેની અસર આપણા જીવન પર પડે છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર, ધન્યવાદ.